તો જય માતાજી મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જ છો? આ તો ગાય જુઓ ને, રાતે સાડા બાર છે અને અચાનક દાદા વળી જવાનું ગોઠવ્યું હતું ચાનોદ. અમારે કૈરિયા દાદા ને એમને ફૂલે પણ કંઈક વિધિ કરાવવાની હોય તે ચાનોદ જવાનું હોય. તે રાતે સાડા બાર એક વાગ્યા અને ઊંઘમાં ઊંઘમાં ગાડી નીકળી ગયા. બ્લોગ ચાલુ કરવા મેળ આવ્યો હતો, હવે કર્યો. આવી ગયો કિંજલ ને બે પોણો ને બધા મહેમાન છે, રોહિતજી છે. ગાય અચાનક જ જવાનું તૈયાર થઈ ગયું છે, તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આગળ જઈને. પહોંચી ગયા છીએ ચાણોદ. કિંજલે પાછળ. ત્રિવેણી સંગમ.
પ્રભા વૈષ્ણવે ભગવાનને ચડાવી દઈએ. ધ્યાએ ધ્યાયામી. ચમચી ભરી પાણી પકડી રાખવાનું. હસ્તે જલમાદાય. આજે આપણે સૌથી પહેલા ભાઈ ક્યાં આવ્યા તો કહેવાય નર્મદાજીના કિનારે. અહીંયા જે મુખ્ય નદી છે, નદીનું નામ છે નર્મદાજી. કોઈ પણ તીર્થની અંદર આપણે ગયા, તીર્થમાં બેસી કોઈ પણ કર્મ કરો, પણ આપણે તીર્થનું જો કોઈ જ મહત્વ ન જાણતા હોય તો અહીંયા સુધી આવવાનો કોઈ મતલબ રહેતો નથી. આજે આપણે જગ્યા ઉપર આવ્યા છે અને શું કહેવામાં આવે? તીર્થ કહેવામાં આવે. તો તીર્થ તીર્થ કોને કહેવાય? તો કે જ્યાં જળ પણ પવિત્ર હોય અને ભૂમિ પણ પવિત્ર હોય. આજે અહીંયા જે કોઈ વ્યક્તિ આવે છે, અહીંયા કોના કારણે આવે કહેવાય? તો કે નર્મદાજીના કારણે. આપણે કોઈ વ્યક્તિના કારણે આવતા નથી. બ્રાહ્મણ એ કર્મના નિમિત્ત છે, પણ દરેક જીવોને મુક્તિ આલનાર આ જગ્યા ઉપર નર્મદાજી છે. માટે આ જગ્યા ઉપર આપણે આવ્યા હોય તો હાથ જોડી માથું નમાઈ નર્મદાજીને આપણે પગે લાગીએ છીએ. બાકી આપણા ઘરે ગમે એટલું પાણી આવતું હોય તો આપણે દર્શન કરતા નથી, પણ અહીંયા આવીને આપણે વંદન કરીએ. અહીંયા જેટલું મહત્વ છે એટલું ભૂમિનું પણ મહત્વ છે. આ બધી જગ્યાઓ પણ કેવી કહેવાય તો પવિત્ર. જે જગ્યા ઉપર બેઠા છે આ જગ્યાનું નામ શું કહેવાય? માર્કંડેશ્વર ઘાટ. એને શોર્ટમાં અત્યારે શું કહીએ તો કે મારી કુંડ, પણ માર્કંડેશ્વર ઘાટ આ જગ્યાનું નામ છે. અને આ જગ્યા ઉપર માર્કંડેશ્વર ઋષિએ તપ કરેલું અને માં નર્મદાજીની પરિક્રમા કરેલી, માટે આ બધી ભૂમિ પણ પવિત્ર છે. સંત, સાધુ, દેવ, ઋષિ, મુનિઓ જે બધા જપ તપ કરી ચૂક્યા, માટે આ બધી ભૂમિ પવિત્ર છે. નર્મદાજી ક્યાંથી આવે છે? અમરકંટક. અને ત્યાંથી નીકળી માતાજીનો અંતભાગ ક્યાં આવેલો છે? નીચે ખંભાતના અખાતની અંદર. તો નર્મદાજી તો અંતભાગ સુધી પવિત્ર છે.
આ પૂજા તો તમારે ગમે તે જગ્યા ઉપર બેસીને કરી દેવી હોય તો પણ કરી શકાય, પણ પૂજા કરાવવા માટેના પણ ત્રણ સ્થાન બતાવ્યા, જેમાં સૌથી પહેલું સ્થાન તમે ઉજ્જૈનમાં જાઓ તો ઓમકારેશ્વર, જ્યાં નર્મદાજીની સાથે કાવેરી નદીનો સંગમ થયો, ત્યાં મમલેશ્વર નામનું જ્યોતિર્લિંગ આવેલું છે. તમે ત્યાં ગયા, ત્યાં બેસી તમારે કોઈ પણ
પપ્પા વિડીયો ઉતારે. જેવું ઉતારો તમે યાર. જબર નહીં લાગતું ધોતી બંકામ ભમાઈ દે હો ચેક.
વારી તો નવ જણા થયા ને આપણે. નવ જણા નવ જણા થયા.
એ લાઈન.
હા, ભાઈ હેડ ને ઉભું રે.
વોટરપ્રૂફ.
જો ભાઈ, હવે તો સંભળાય નહીં, ચમકા નાવડા નહીં ને ફાઈટર એનો અવાજ આવે. આ રોહિતજી ભાઈ, જો અમાર દાદા, મારા પપ્પાના દાદાનો અસ્થિનો વિસર્જન કરવા આવ્યા હતા. ગાઈસ, એમને મુક્તિ હલાવવા માટે બધી વિધિ કરાવી બધી અને હવે અંદર જઈને પાછા આવી ગયા. જો હવે નીકળશું ઘર બાજુ. હમણાં નહીં હતા નહીં, કોઈ આવતું જ નહીં ખાવા. ये मेरा काका है और देखो ये
બૈરા લોહી પી ગયા.
<laughs> જો આયા ખાલી એ હા બાયણા ચલાયા બરાબર ના.